ગંભીરા બ્રિજ દુર્ઘટના પર કેન્દ્રીય મંત્રી સી.આર. પાટીલ બોલ્યા છે, લોકોએ જીવ ગુમાવ્યા પડે તેવી ઘટના ચલાવી ન લેવાય. બેદરકાર અધિકારીઓ સામે કડક કાર્યવાહી થશે. બ્રિજ દુર્ઘટનામાં સરકાર કડક કાર્યવાહી કરી રહી છે. દેશમાં પશ્ચિમ રેલવેના 16મા રોજગાર મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 51,000 યુવાઓને નિમણૂક પત્ર અપાયા. આ કાર્યક્રમ અંતર્ગત વડોદરા ખાતે ઉપસ્થિત રહેલા સી.આર. પાટીલે આ નિવેદન આપ્યું છે.
જ્યારે બને છે ત્યારે સરકાર એ કોઈની પણ હોય એ ચોક્કસપણે ઇન્કવાયરી કરતી હોય છે. પણ હું આપને એમ કહીશ કે આની અંદર પગલાં લેવાના શરૂ કર્યા છે. ગુજરાતના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, એમણે પણ કેટલાક અધિકારીઓને સસ્પેન્ડ પણ કર્યા છે અને હું પણ એમને વિનંતી કરીશ કે જરૂર એમાં કડકમાં કડક પગલાં લે. દોષિતોને કોઈ પણ હાલતમાં છોડવા જોઈએ નહીં. નિર્દોષ લોકો જે રીતે એમણે આજે જાન ગુમાવી છે, એમને એમના ફેમિલી પ્રત્યે એમની દિલસોજી છે, પણ સાથે સાથે આવા કોઈ જવાબદાર વ્યક્તિને ન છોડાય એના માટેના તમામ પગલાં ભરવા માટે હું પણ આગ્રહ કરીશ.